એટલે એ કમસા ભોડા ત્રણ દાડા છે, તું તો કેતો તો ચોવીસ કલાકમાં બા જાતા રહેશે, બા જાતા રહેશે, અને ભોડા હજી સુધી કઈ ખબર જ નથી. એ કેમ બોલતો નથી? કોક તો બોલ, મોઢા મેઠું ભર્યું છે.
બા
શું બા
સ્વર્ગવાસ જતો રહ્યો.
થઈ ગયા?
એ એ શું છે લ્યા? ચંપલ અને માર્યો શું? ચમ રોવે છે?
ઉરો ને
શું થયું છે?
બા બા
બા પ્રાણ પંખીડું ઉડી ગયું.
એ શું છે લ્યા? શેનો બખરો છે? શું છે લ્યા?
માવતર
શું થયું લ્યા?
બા.
એ જતો રહ્યા સ્વર્ગમાં.
આને ક્યાં હગા હતા?
આપણાથી તો હારે વધારે રોવે રેલા. શાંતિ રાખ કે ને પૈસા.
હું શું કહું, વકીલ ને કાળીઓ બે મળલ તો નહીં હોય ને?
હા હા, નોમે હમે નથી કરાયું પૂરું ને બધું.
ના ના, એવું ને હોય બા.
આ બા
હું શું કહું છું, એનો એનો ઉતવાલ કરો કાઢવાની એનો.
ઠાઠડીની તૈયારી કરો, ગઢડું લેતો આય, ગઢડું.
આપડે તો પાછા વરસથી વિદેશમાં રહ્યા ઠાઠડી પર અત્યારે નહીં આવડે, ખાતર ની થેલી ભરીને દો.
મને આવડે છે, એવું ના કરાય.
ઓય
અંતિમ વિધિ તો હારી કરવી પડે.
હું શું કહું, ગોમવાળાને બોલાવશે? અરે
એવી ચા વાત કરે છે?
ચમા
ગામ વાળાને ખબર પડી ને તો વસિયતમાં આપણને હમણાં ઓધા આવડું કરાવશે.
હારું હેડો તો ઠાઠડી બતાવો બીજું શું.
એનો બા.
બા
હે લ્યા, આ છે જલેબી મળે ગામમાં?
હા ચમ
મન તો લ્યા ગલ્યું ખાવાનું જીવશો.
એટલે એ ભોડા દાદા મરલ પડે ને તને જલેબો ખાવો છે?
એટલે પણ હવે દાદો તો મરી જાય, એ વાદે આપણે મરી જાય. ફોટા મંચુરિયન મળતું હોય કે એ ખાવું મારતો.
આપણે ડાગવીન પાસ આવે ને એટલે સાન ભટર બે ખા.
હા તોય ચાલે. પણ હે હું સૌથી નાનો એટલે મારા નામે જ પ્રોપર્ટી થશે.
હા, પ્રોપર્ટી તો તારા નામે નહીં થાય, વાલો હોય ને એના નામે જ થાય.
હે
હું ખૂબ વાલો હતો.
ના દાદા,
બા
મને તો ખાવાય નથી ભાવતું.
પણ તો ઘણું ભાવે છે, પણ હોવું તો પડે ને.
સાનો રે ભયા, માથું ચડશે સાનો રે.
દુઃખ થાય, દુઃખ થાય, મારા બા હતા.
અમારે નતા કઈ દુશ્મનો. એ એ માવતર
હું શું કહું છું,
ઠાઠડી તૈયાર થઈ ગઈ છે.
હું કાઢવાનું કરે ને પછી.
એડ ભાઈ પકડાય તો ઠાઠડી
એડો લ્યો, અહીં લાવવાની ઠાઠડી કીએ લઈ જાવ.
ઓય લાવવાની.
હારું એ પ્રભુ
વકીલને ફોન કર્યો, આવે હેરા.
આવે રા.
ઓય પૂછપરછ તો કરવી પડશે ને ભાઈ.
હારું હું જ ને.
હે એડ ઠાઠડી લાવવાની. હશે હવે હશે ઓવર એક્ટિંગ મત કર.
એ બા વકીલ સાહેબ આયા, ઉઠો બા.
તું તો ઘણો રોવા દે ને તો છાતી ભરાઈ જાય છે એટલે ને રોવું હો.
કાળો તું ઓલી ગડુડી લેતા આવી જા, અંદર સાળા લાશે છે.
વકીલ સાહેબ આયા
આવો સાહેબ, આવો સાહેબ.
બસ હતા રે,
જાતા રહ્યા.
એની હાથમાં ભગવાન શાંતિ હાલે.
હવે ઓલું લખાઈને જ્યાં છે કરું
એ તો હાલ નહીં કહેવાનું.
ચમ
બા કઈ જાશે કે મારો હાથ દિવસનું પૂરું ટાણું પટે ને પછી જ મારા છોકરાને બધું કહેજો.
હારું લો બા તો બા હતા ને.
એનો
અને હું શું કહું છું, ઓલા બાના ગળામાં ચેન થઈ તો કાઢ લ્યો.
ના હવે કોઈ ઘાટવું નથી, ભલે બા ભેગું જાય.
બા પણ બા મને કઈ ચાલે કાઢ લેજો એમ,
ના ના હવે મારી એનું આવ્યું કોઈ જુએ જ નહીં, જમીન ઘણી હશે.
ઘણું મેલીન જાશે ચેનમાં શું રોવાનું હોય સાહેબ?
હા
જેવી તમારી ઈચ્છા.
કહો.
કરોડોની જમીન તો મેલી ગયા છે. એડો મોટો ટકા ગધ મારે હારું માછીયા બબડવા મંડી છે.
એ બા, એ બા, એ વાગે ને હળવે મેલ દે ભયા.
હવે શું વાગવા બોલ્યું બાકી
એ પગ પાતું પરે
બોજ ભાઈ જ પડા નહીં.
સારું.
હે ભયા, આ તો કે ખાલી શીશડી ખાતા વજન તો ભારે છે.
હા ઓએ હા
હે
બગાડ છે અમારા શરીરમાં એકલો.
મને એવું લાગે વકીલ સાહેબ, એક અમારો ગરીબ ફોટો પાડી આલો રો તમારામાં હોય.
હા હે,
લે ફોન આલો, આવતો રે ભયા.
લો આ બધા વરા
હું એ ભેગો આવતો રહું ને.
સેલ્ફી પાડો.
આવરા આવરા યાદગીરી રે.
લો તાર
બા તો બા
એ તમે ત્રણ ઉપાડો, હું ગડુડી પકડું.
હા
ત્રણ જણા થઈને ઉપાડો બાને.
ત્રણ જણા કેમ ઉપાડવું?
તો ગડુડી કોણ પકડશે?
ગડુડી તો
મારામાં શું તાકો છો? હું શું કેમ પકડું ગડુડી? મારે તો આ સંબંધ થાય છે.
બિલ નથી બાકી.
આ તો મારી ફી બાકી છે ને એટલે આ ગડુડી પકડું, નક મારો દાદો મરી જાય ને તોય ગડુડું ના પકડું. ધંધા હારું શું શું કરવું પડે તો આમ.
એ ભયા બીડી છે બીડી તો બુધાલાલ તો બનાય.
હા બીડી નથી, ઉધાલા લીએ જઈને મળાવે.
અરે વજનમાં ભારે છે.
એ બા,
અલ્યા બાને ઘડીક હા તો ખાવા દો, આયુ રાખો.
લ્યો આવી હમ હાલ.
હવે તો ભેટિયા છે એકલા રૂપિયા ન્યા છે રાખ.
ઉપર ઉપર નેસે તો ખરાબ થાય, ચીડિયું સડે. થોડુંક કાઢી હમણાં નક લટી જશે, ભાઈ પડશે તો વળી વાગે કરે.
તો રે લ્યા.
બસ. હા ચેટલો ભારો છે ડોહો તો, મન તો કભો તૂટી ગયો.
નાળિયેર ભૂલી ગયા તા?
હે એમ તો ઓલો નથી ઉપર તાહાળો એ ચાલ આવ્યો છે.
નાળિયેર મહાળિયો.
એ ઈ સાલે અતારી બધું આપણે હેડે. હું શું કહું છું, એક રીલ બનાવશે પર હાથથી તૂટ્યો તારો.
હા બનાવવા પડી તો બીજું શું?
હેડો તો
એટલે આ રીલ ના બનાવાય, આ તમારા સમાજમાં ખોટી વાતો થશે.
પણ સમાજ વાળું ક્યાં કોઈ આવ્યું છે બનાવવા દો ને રીલ.
પણ તમારો બાપ નહીં મરજો, તમને રીલ બનાવવાનું હુજે છે?
દાદો છે, ઉઠાવો હેડો.
આ દાદો
કેટલે રહ્યા?
લ્યો લ્યો,
જોજો રડી ના જાય.
ભાઈના પાડતા ના પાછો ઓલી હિસ્ટ્રી કઈ ને મળે એવું.
ના ના, હાસવીને લઈ જાય છે.
હોવે હડો.
એ બા.
અમારે ખૂબ વાલ હતો પાછો બાને.
વાલની બીમારી હતી બા.
હે ભયા, તારે કેમ કર્યું પણ હગાનું?
હા, હગું તો હવે નક્કી જ છે, પણ હવે બાનો હોગ ઉતરે તારે ને.
એવું છે એમ ને? હા.
પકડ દે ભાઈ, અહીં ગેલો. ભાઈ, બાને હું ખૂબ વાલો હતો એટલે અગ્નિ સંસ્કાર તો હું જ આલીશ.
હમ હવે સૌથી મોટા હોય ને એ અગ્નિ સંસ્કાર હાલે, વાલા હોય ઈ ના હાલે.
એ તમે શાંતિ રાખો, બાની મેં ખૂબ સેવા કરી છે. અગ્નિ સંસ્કાર તો મારા હાથે જ હું આલીશ.
હા, મને ખબર છે કેટલી સેવા કરી છે.
એટલે પણ આને ચા મેલું હું હવે?
રેડી? એને અહીંયા મેલો છું સાઈડમાં.
એટલે સેવા તો રાત સેવા રાત દાડો મેં કરી, અગ્નિદાગ તો હું જ આલીશ.
તને પગાર આલ્યો તો બરોબર, અમે સો કરા છે, મારે બા થાય.
વકીલ સાહેબ, હું શું કહું છું, હું સૌથી નાનો એટલે કાયદા કાનૂન પ્રમાણે મારે અગ્નિ સંસ્કાર ના આલવાનો હોય હે તો પછી
હા કો તમારે તારે હો. હોવે
ના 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 હાલે, મોટા હાલે. રેડી? તમને આમાં કઈ ખબર ના પડે.
અમારે કાયદામાં નાના ભાઈનું લખેલ છે.
અંદર લખેલું આવ્યું છે ઈ અહીં ના ચાલે, તમારે અહીંયા ચાલતું હશે.
હોવે
રેડી? તમને આમાં કઈ ખબર ના પડે.
હેડો ઉતાવળ કરો.
પહેલી વાર મોત
મોટો તો હું તો એમ કહું છું, બા પેલો મને હળગાવો હોય કે
આ તો રેડી છે, રેડી.
કેવાનું હોય એમ હળગાવાના ના હોય.
ત્યાંનો માથે વેલા
ના, પેલી શોખ કરી લો હોય બેહો.
શું
અગ્નિ સંસ્કાર બહુ હાલી
આપણો
હું આલીશ અગ્નિ સંસ્કાર. મારી વાત સાંભળો, હું બાને હું ખૂબ વાલો હતો.
ઈ નીચે જ થાય. ઈ
અગ્નિ સંસ્કાર તમારે બે માંથી જેને આલવો હોય ઈ આલી ગયો, બરોબર?
હા
અડધો ભાગ મારો દેશે વસિયતમાં ને અડધામાં તમે બે હશો.
એમ ના હોય, અંદર લસીન જાશે ને બા.
હું નાનો છું પણ
આ આમ તો હું શું કહું છું, આ નો નો છે.
હા હા
રેડી? અને બા તો લસીને જ જાશે, એમ જ કોઈ છે નહીં બીજું.
ઓવે ના
તો ભલે હળગાવતો.
બરોબર છે તો
હે,
ના, હવે તમે બે મોટા છો ને તમે હળગાવો, બરોબર?
રેડી.
અડધો ભાગ મારો છે ને અડધામાં તમે બે છો.
ઈ તો બધું અંદર લખેલ છે. હવે તું જ હળગાઈ.
ના, મારે નથી હળગાવા.
હા તો તું હળગાય.
ના ના, નાનો હોય જ હળગાવે અને ઓય ઓલું તો બધું લખેલ જ છે.
હા, તમે બોલો હવે.
શું શું તમારે આમ
નો નો હળગાવે કે ના હળગાવે?
નાનો હળગાવશે?
હા તો નો નો હળગાય.
વકીલ સાહેબ, અડધો અડધ મારો ભાગ છે ને,
હા એ તો લખણ બોલ છે, અત્યારે વિધિ કરો તમે.
એવું છે?
હોવે
એટલે બાશ આવે હરી, તમને આવે કઈ?
લો
સડાવો માથે.
હેડો.
એટલે હું હારો કહું છું, ઓલી ચેન હતી કાઢી લ્યો.
જો વકીલ સાહેબ, આ બા અમારા છે, રેડી? અમને પૈસાનો કોઈ મોહ છે?
મોહ છે જ ને.
આ તો અમે બા હાટુ આયા છે વિદેશમાંથી આટલા સુધી, અમારે કોઈ ઘાટવું નથી.
એટલે પૈસા માનો મારો પણ ચીડથી પછતાવો કરશો ખોટો.
અલ્યા ઉતવાલ કરી દે ભૈયા, વકીલ સાહેબ તો આમ થા.
મેલો મેલો.
લો
હજી બીજા દાગીના હોત ને તો અમે તો માય નાખો.
હોવે, દાગીનાના થોડા અમન મોહ છે કોઈ. પૈસા હાટુ માણસાઈ નથી મારવાના કોઈ.
હે લ્યા, જીનું ડબુડું લાવ્યું કે ને?
હા, જીનું ડબડું લાવ્યું છે પણ જી નથી લાવ્યું.
તો ડબુડું શું લાવ્યું છે તારા અહીં
તો બધા કહેતા ડબડું લઈ જવું પડે એટલે લાવ્યું છે.
ભરીન?
એવું
પણ બાને હરખા તો હુવાડો એટલે ઢાળમાં છે. રેડી છે, રેડી છે.
હવે શું ઢાળ નડવાના બાને?
રડી જશે.
એ ના રડે કોઈ તો પછી હેડો.
બા આખા નહીં રડી ગયા.
મારો અગ્નિ સંસ્કાર મારે આલવાનો છે ને.
ઓવે
સારું, ગડુડી મજબૂત આવી છે ભાઈ.
ફૂડ ફૂડ હરખે.
તારા પોસ નહીં તારા એમ કે ને.
ફોટું શર્ટ રામ રામ.
લ્યો
હળગલાયો વકીલ સાહેબ.
હવે.
આ, બા.
મશવરા બડબડારી.